નમસ્કાર ખેડૂતો મિત્રો આજરોજ અમે કલમનો આ પાકની અંદર નાની કલમનું વાવેતર કરેલું છે ખેડૂતે અને એ કલમ બહુ જબરદસ્ત રીતે આખા કલમ છે તેમની તે તૈયાર થઈ છે અત્યારે ગ્રોથ પણ બહુ સારો છે અને કલમનો વિકાસ પણ બહુ સારો થયો છે તો આ તમે કલમ જોઈ શકો છો કે એટલી જોરદાર ખૂણપ ગ્રીનરી દરેકે દરેક કલમ તમે અહીંયા નિહાળો તો એટલી જોરદાર

સાતથી આઠ મહિના જેવો સમયગાળો થયો છે તો આ તમે જો તમે જે કલમ છે એટલી જબરદસ્ત દરેકે દરેક કલમ અહીંયા અમે નિહાળીએ તો એટલી જોરદાર રહેલી છે તો એ જે કલમ છે તમારી આ એટલી સરસ ગ્રોથ થઈ છે કોઈ પ્રકારનો રોગ નથી કોઈ પ્રકારનો જે વાયરસ જેવા પ્રોબ્લેમ જોવા મળી જોવા નથી મળતા કોઈ પ્રકારના પાન નબળાના જ જોવા મળતા આ દરેકે દરેક કલમ અહીંયા નિહાળીએ તો એનો વિકાસ પણ બહુ સારો થયો છે અને કલમો પણ બહુ સારી થઈ છે તો આ પ્રોડક્ટ કઈ વપરાશ કરવાની લીધે એટલું સરસ રિઝલ્ટ તમે લીધેલું છે લાર્વી સાઈડ આ નેટસર્ફ કંપની ની જે પ્રોડક્ટ આવે છે આ તમારા હાથમાં ત્રણ ત્રણ પ્રોડક્ટ છે એ બાયો નવાણું પછી આ પ્રોડક્ટ છે સ્ટીમ રીજ અને બીજા આ ઇયડ માટે સાઇડ ઓકે તો આનો વપરાશ એટલે આ તમે આના સ્પ્રે કર્યા છે કે પંદર દિવસે તમે આમાં સ્પ્રે કરી દઉં છો ઓકે તો આ સાત આઠ મહિનાની કલમ કોઈ ખેડૂત કય જ ન હો કે આ સાત આઠ મહિના જેને વર્ષ દોઢ વર્ષની કલમ હોય તેવું લાગી રહ્યું છે અને બીજું જમીનમાંથી પોષક તત્વો માટે કંઈ આપો છો આ આપણે અહીંયા જે નીચે બોટલ તમે પડેલી છે આ પ્રોડક્ટ આ વર્ટિકુલ માઇક્રો રાજા જે એક આઈપીના છે અને સાથે સેટ સોઇલ હેલ્થ એન્જોયમેન્ટ બેક્ટેરિયા આનો તમે જમીનમાં વપરાશ લીધો છે અને એનપી કે આપણે જે બેક્ટેરિયા આવેનો વપરાશ લીધો છે તો આ આપણે વાપરવાથી ફાયદો શું કલમમાં મળ્યો તમને મતલબ એક ડારી હતી ત્યારે શરૂઆત કરી હતી તમે અને અત્યારે તમે જોઈ શકો છો કે આટલું સરસ રિઝલ્ટ મળ્યું પછી આજુબાજુમાં જે તમારે કલમું છે તો એમાં ને આમાં કેટલો ફરક છે બરાબર એના કરતાં રિઝલ્ટ કેવું મળ્યું છે તમને પછી આમાં જે કલમો છે ત્યારે ખેડૂતો એવું વિચારે કે ઝાઝી કલમ હોય તેમાં સતી રહી છે કલમ સુકાઈ જાય છે એવો પ્રોબ્લેમ તમારામાં જોવા મળ્યો ઓકે તો આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે કલમ એ કંઈ ગઈ પણ નથી જે તે કરી એ પણ ખર્ચો બેસ્યો છે અને જે ધારેશાભાઈ કહી રહ્યા છે તે પ્રમાણની તમામ કલમો તમે અહીં નિહાળી શકો છો મિત્રો તમામે તમામ જે પણ આપણે કલમો અહીંયા જોઈ રહ્યા છીએ આ જે પણ કલમ આપણે અહીં નજરની સામે આવી રહી છે તો એટલી જબરદસ્ત વિકાસ પણ થયો છે અને એટલી સારી કલમ આ દરેકે દરેક વિસ્તારમાં આપણે અહીંયા જોઈ નિહાળી રહ્યા છીએ આ તમે જોઈ શકો છો તો આ આની સાથે તમે મગફળી પણ આમાં વાવેલી લાગે આંતરપાકમાં એમાં પણ આ પ્રોડક્ટ વાપરી છે તો આપણે મગફળી પણ જોઈએ મિત્રો કે એ પણ એકદમ ગ્રીનરી કેટલા સમયની મગફળી થઈ છે આ પચીસ દિવસની મગફળી બત્રીસ દિવસની મતલબ એક મહિનાની મગફળી મિત્રો જોઈ શકો છો કે અહીંયા જે બેડિયા છે તે ભેગા થઈ ગયા છે તો આટલું સરસ રિઝલ્ટ તમને મળ્યું છે તો જે કલમનું વાવેતર કરતાં ખેડૂતોની સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે એની કલમ સારી તૈયાર થશે કે નહીં સારો ગ્રોથ કરશે કે નહીં તો એમાં આ પ્રોડક્ટ વાપરે તો એને સો ટકા ફાયદો મળે પછી ઈયરને કારણે જે પાંદડા ખવાઈ જાય છે દાઝી જાય છે પાન પાન ડેમેજ થાય છે સુકાઈ જાય છે એવો પ્રોબ્લમ તમારામાં જોવા મળ્યો એના માટે તમે કઈ પ્રોડક્ટનો ખાસ વપરાશ લીધો છે લાર્વી સાઈડ તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે જો આવી કલમ તમારે પણ બનાવવી હોય તો તમે નેટસર્ફની જે આ રેન્જ છે આ પ્રોડક્ટ છે તેનો વપરાશ લઈ શકો છો આ દરેક કલમ તમે નિહાળો તો એટલી સરસ રહેલી છે